હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. તો ફરી સ્વાગત છે આજના એક આપણા નવા જ બ્લોગમાં. અને આજે આપણે આવી ગયા છે અહીં વાડીએ. જો કે અત્યારે વાગી ગયા છે ચાર બપોર પછીના રોંઢાના, કેમ કે બપોર પહેલાં થોડા કામમાં બીજી હતા. એટલે જો આપણે આવી ગયા છે વાડીએ અને જે આપણે કાલે દવા છાંટી હતી એનું આજે આપણે ચક્કર મારી લઈ, નિરીક્ષણ કરી લઈ કેવું રિઝલ્ટ મળ્યું, શું થયું, બરાબર. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, જ્યાં ચક્કર મારવા બતાવું તમને. હાલો ભાઈ, આમને આમ ચક્કર મારી આપણે. ઈદનું ને થોડુંક રિઝલ્ટ મળ્યું છે આપણે આમાં. બાકી તો હજી શું છે, ચોવીસ કલાક જ થઈ છે છાંટીને, એટલે બહુ હરવે હરવે રિઝલ્ટ મળે. અને આમ જો ક્યાંક ક્યાંક છે ને ફૂકાઈ છે, ક્યાંક ક્યાંક તલકા થાય છે, હજી તો બહુ નથી, પણ ચાર પાંચ દીમાં ચાલુ કરવું જોઈએ. મોટરું બોટરું ને ઉનાળા તણુંની બંધ પડી છે, ચેક કરી લઈ જવા આ અહીંયા હુકાઈ ખબર પડી, તવો પડી ગયો. એવા ક્યાં હજી બહુ ચકડા નથી, પણ ક્યાંક ક્યાંક દેખાય હેઠે હરીએ. તમારી ચક્કર હવે ભાઈ પાવું જોઈએ. તમે કોમેન્ટ કરીને કહેજો પાવાનું ચાલુ કર્યું કે નહીં. અમારે જો ચાર પાંચ દીમાં ચાલુ કરવું જોઈએ, ચાર પાંચ દીમાં નહીં પણ બે ત્રણ દીમાં જ કરવું જોઈએ, કેમ કે હમણાં તડકો બહુ પડે. થોડીક ફૂકે છે, બહુ તો નથી, પણ હવે હુયાન બહુ થઈ ગયા એટલે બહુ ફૂક દીધી એ નુકસાની થાય, એટલે થોડાક ભીના ભીનામાં આપણે કરવું જોઈએ. પાણી ચાલુ ક્યાં આવી છે ભાઈ માંડવી. બહુ વલ નથી કરી થઈ ગઈ હવે, વરસાદ થોડોક નડી ગયો ગયો અને ક્લાસ છે. એ ઓલી વાડીની થોડીક વલ કરી ગઈ આપણે, વાં વેળી છે ને બીજી જે ધોવાણ વધારે થયું તો નહીં, ત્યાં થોડીક વલ છે. લગભગ તો ત્યાં પાણી મોર ગયો છે અહીંયા કરતા હતા. તો સારું ભાઈ, આમને ચક્કર મારી ને પછી ઓલી વાડીમાં જાઉં ત્યાં કરું પાછું ચાલુ. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. હું જરાક ચક્કર મારી લઉં આમાં. તો ભાઈ આપણે જાણે ચક્કર બક્કર મારીને ત્યાં ફ્રી થઈ ગયા. પણ હવે આપણે જો આ ટીસીમાં છે ને, આની કોરના ટીસીમાં તો જમ્પર ટૂંકમાં પાવર આવે છે, પણ ઓલું જે ટીસી છે ને એમાં પાવર આવતો નથી, તો એના જમ્પર દેવા જોઈએ, કેમ કે બે ત્રણ દીમાં પાવાનું ચાલુ કરવું જોઈએ, એટલે મોટરું બોટરું ચેક થઈ જાય. તો હમણાં કારીગર આવે અને આમાં કંઈ ડૈયા બૈયાનું કંઈ ઠેકાણું નથી, તે બધા ડૈયા બાંધવા જોઈએ, જમ્પર દઈ લઈ ને પછી મોટરું બોટરું હજી તો ચેક નથી થયું, કેમ કે ચાર પાંચ મહિનાથી આ મોટરું બંધ પડ્યું. એટલે મોટરું બોટરું આપણે ચેક કરી લઈ. આ ટીસી રહ્યું ને આનામાંથી જમ્પર કાપલ છે, જો અહીંયા નથી જમ્પર દેખાય, એ જમ્પર મરાવવાના છે. આના ડૈયા નથી હરખા, આના ડૈયા હરખા નથી, એ બધું રિપેરિંગ કરવાનું છે. ને હમણાં આવે છે કારીગર, તો રિપેરિંગ કરી ને પછી motor બોટરનું ચેકિંગ કરી લઈ. જો ભાઈ જાણે જમ્પર બમ્પર મરાઈ ગયા છે, જો હરિયા, ને કામ થઈ ગયું હે. કારીગર એટલે જીબીનો જ કારીગર આવ્યો હતો, હું કંઈ નહોતું, કોઈ પ્રાઇવેટ કારીગર નહોતો. કામ થઈ ગયું હે. હવે હમણાં જરાક લાઇટ આવે તો આપણે motor ચેક કરીએ, ઉપડે છે શું થાય ચેક કરી લઈ. પણ હજી એલસી ઉપાડી નથી, લાઇટ આવે નહીં થાય. સારું મિત્રો, લાઇટ આવે તો ચેક કરીને બતાવું ને, નકર તો પછી થયું. હાલો ભાઈ, લાઇટ આવી ગઈ છે અને motor ઘડીક વાર ચેક કરી, ના થઈ, પછી ઓલો ધકેલિયા ડટ્ટાથી ટ્રાય કરી હતી, ઉપડી ગઈ. અને અંદરથી છે ને ભાઈ યારી motor ચાલુ, અંદરથી નકરી કાપી જ નીકળી આવી હતી, હાવ કંધારી કાપી ના હોય, હાવ પીરું પાણી આવતું હતું. હવે કંઈક ચોખ્ખું પાણી આવે છે. આપણે કરી દીધી motor ચાલુ. હવે જેથી પાવું હોય તેથી પાવાનું રહ્યું, કંઈ ઉપાધિ ના રહી આપણે, બરોબર. આવું છે ભાઈ, ભલે ઘડીક વાર ચાલુ હોય, બધું રાઉસ થઈ જાય ગયો અંદર. સારું મિત્રો, અને આજનો બ્લોગ આપણે હવે અહીંયા જ પૂરો કરીએ. હું નીકળવા વાડીએ ચક્કર મારવા જવાનો ટાઈમ નહીં મળે આપણે, એટલે આજનો બ્લોગ આપણે હવે અહીંયા જ પૂરો કરીએ. અને જો આપણો બ્લોગ ગમ્યો હોય અને અહીંયા સુધી તમે જોયો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતા એક નવા જ બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ બધાને ભાઈ. થોડોક લાઈક શેર સપોર્ટ કરતા રહ્યો ભાઈ.